વિદ્યુત સહાયકોને ફરજ મોકૂફ કરવાનો એક મામલો સામે આવ્યો છે. પીજીવીસીએલના એડિશનલ જનરલ મેનેજર HR ડિપાર્ટમેન્ટના AR કટારાનું નિવેદન સામે આવ્યું. 30 પૈકી 11 કર્મચારીઓને 2023માં મોકૂફ કરવામાં આવ્યા હતા. 19 કર્મચારીઓને 2024માં ફરજ મોકૂફ કરવામાં આવ્યા છે. તો તમામ કર્મચારીઓ વિરુદ્ધ ચાર્જશીટ દાખલ કરવામાં બાબતે પણ આદેશ આપવામાં આવ્યો છે. 2021માં ગુજરાતમાં 30 જેટલા સેન્ટર પર પરીક્ષા લેવામાં આવી હતી, જે તે સમયે સરકારના ધ્યાન પર ગેરરીતિ થઈ હોવાનું ધ્યાન આવ્યું હતું. પરીક્ષા લેનાર આઉટસોર્સિંગ એજન્સી દ્વારા કેટલીક પરીક્ષા કેન્દ્રો પર ગેરરીતિ આચરવામાં આવી હતી, તો જે તે સમયે સુરત ખાતે ફરિયાદ પણ દાખલ કરવામાં આવી. 2021ની વાત કરીએ તો તેમાં પણ પીજીવીસીએલ દ્વારા વિદ્યુત સહાયકોની ભરતી મામલે પરીક્ષા લેવામાં આવી હતી.
30 વિદ્યુત સહાયકોને ફરજ મુક્ત કરાયા છે, આખો મામલો શું?
જુનિયર આસિસ્ટન્ટ વિદ્યુત સહાયકની ભરતી 21-22માં આપણે કરવામાં આવી હતી. એ ભરતીમાં આપણે ઓનલાઈન એક્ઝામ લીધી હતી. એ એક્ઝામમાં આઉટસાઇડ એજન્સી થ્રુ એક્ઝામ લીધી હતી અને એ ઓનલાઈન એક્ઝામમાં સેન્ટરો છે એ કોમ્પ્યુટરાઇઝ એક્ઝામ હતી, એટલે અલગ અલગ જગ્યાએ ગુજરાતમાં એક્ઝામ લેવામાં આવી હતી અને એમાં સેન્ટરોમાંથી અમુક જગ્યાએ ગેરરીતિ કરવામાં આવે છે એવું ધ્યાનમાં આવેલું, એટલે સરકારશ્રી દ્વારા ક્રાઇમ ડિપાર્ટમેન્ટને એની ઇન્ક્વાયરી સોંપવામાં આવી અને એ આખી ઇન્ક્વાયરી કરતાં પીજીવીસીએલના જે 30 ઉમેદવારો છે એવા ધ્યાને આવેલા. એટલે આ જે સસ્પેન્ડ કર્યા છે એ અત્યારનું ઇસ્યુ નથી, એ છે ગયા વર્ષનું છે અને જે સસ્પેન્ડ કર્યા છે એ 23-24માં કર્યા છે અને બિફોર ઇલેક્શન કરેલા છે. અત્યારે જે ગઈકાલે પેપરમાં આવ્યું છે એવું હમણાં 3 મહિનામાં કોઈ જ વસ્તુ બનેલ નથી. આ જૂનો ઇસ્યુ છે. એ લોકોને સસ્પેન્ડ કરી અને ખાતાકીય પગલાંની કાર્યવાહી કરવાની ઓલરેડી સૂચના આપણે ફિલ્ડમાં અધિક્ષક ઇજનેરોને આપી દેવામાં આવેલ છે.
સાહેબ, જૂનો ઇસ્યુ છે તો અત્યાર સુધી આ વાત છુપાવવામાં શા માટે આવી?
છુપાવવામાં નથી આવી, એ વસ્તુ છે સસ્પેન્ડ કરી જ દીધા છે માર્ચ પહેલા. આ તો 23નું ઇસ્યુ છે, 23માં 11 જણા સસ્પેન્ડ કરેલા છે, 24માં કર્યા છે, બિફોર ઇલેક્શન કરેલા છે, અત્યારે કંઈ કરેલા જ નથી. એમ
જે તે વખતે જાહેર નહોતું કરવામાં આવ્યું.
જાહેર પૂછવામાં આવે એટલે અમે આપી દે. કાલે પૂછવામાં આવ્યું તો અમે આપી દીધું. આપ અત્યારે પૂછવા આવ્યા છો તો અમે આપીએ જ છીએ, એમાં કંઈ હાઈડ કરવાનું
ઓમ તો સામેથી તો પ્રેસ નોટો આવતી હોય છે, આવી વાતને કેમ દબાવવામાં આવી?
સસ્પેન્ડ કર્યા હોય કહેવાની જવાબદારી પીજીવીસીએલ ની છે, એમાં પૂછવાનું ન હોય સાહેબ.
દબાવવામાં આવી જ નથી. એ વસ્તુ જે સસ્પેન્ડ કર્યા ક્રાઇમ ડિપાર્ટમેન્ટે પકડેલા છે એને બી એ પ્રેસ આઉટ થયું જ હતું, જે તે સમય થયેલું છે.
સાહેબ, પીજીવીસીએલ ઓથોરિટી છે, ખરેખર પીજીવીસીએલ આ વસ્તુ જાહેર કરવી જોઈએ, પરંતુ અત્યારે જે પ્રકારે જાહેર થયું છે એનાથી એવું લાગે છે કે આ વસ્તુ પીજીવીસીએલ દ્વારા દબાવવામાં આવી છે, છુપાવવામાં આવી છે.
દબાવવા માટેના કોઈ જ કારણો નથી. આખું ગવર્મેન્ટ શ્રીની સૂચનાથી ક્રાઇમ ડિપાર્ટમેન્ટ એની આખી ઇન્ક્વાયરી કરી અને એમાં જેમ જેમ એક સાથે 30 જણાનું રિપોર્ટિંગ આપણને નથી કરેલું, એક ઇન્ડિવિડ્યુઅલ 2 1 2 1 એવી રીતે આપેલા છે. આ 30નું લિસ્ટ તો અમે સમરાઇઝ ગઈકાલે પૂછવામાં આવ્યું ભાઈ આવું એમજીનું પેપરમાં આવ્યું છે, તમારું કેમ નથી? તો અમે કીધું ભાઈ ઓલરેડી એક્શન લેવાઈ ગયા છે અને એક 30 એક સાથે નથી, બે બે જેવી રીતે ધ્યાનમાં આવે એ રીતના છે.
એવા સસ્પેન્ડ કર્યા છે તો એ લોકોને ડિસમિસ કરવામાં આવશે કે ખાલી સસ્પેન્ડ કરીને પાછા લઈ લેવામાં આવશે?
સસ્પેન્ડ કર્યા પછી એની ખાતાકીય કાર્યવાહી આગળ કરી અને આગળની કાર્યવાહી કરવામાં આવશે. બીજું આ વસ્તુ કોર્ટમાં બી પેન્ડિંગ છે, એટલે એ રીતનું આગળ કાર્યવાહી લીગલ અભિપ્રાય લઈને આગળ કાર્યવાહી કરવામાં આવશે.